આમ શર્મિષ્ઠાબેન, સંગમ બી બસો બેમાં રહી છી. છેલ્લા સાત આઠ મહિનાથી આ પાણી આવતું નથી બિલકુલ. અમે ચાર તારીખે અમારે પ્રસંગ હતો, અમે કપડાં બધા ધોવા અમે બીજાની ઘરે ગયા તોય કોઈ ધ્યાન દેતું નથી અને વારંવાર વાર રજૂઆત કરી છે પણ કોઈ આગળ હાલતું નથી. અને ચૂંટણી આવે ત્યારે નેતા બધા વાંહે વાંહે ફરે છે, હાલો મત દેવા, હાલો મત દેવા, પણ અમે કોઈ મત દેવા, પાણી નહીં આવે તો અમે કોઈ મત દેવા આવવા નથી. Sangam B C Ekta avenue Patel house, અમે ચોર્યાસી ફ્લેટ છે અમારા ચાર ટાવરમાં, કોઈ મત દેવા નહીં આવે એમ. અને તમે જો પાણી વેરો નહીં આવે, પાણી વેરો નહીં ભરી, પાણી આવશે તો જ વેરો ભરશું, નકર કચરા વેરો, પાણી વેરો, બધાય વેરા ભરી અમે, પણ તોય કોઈ જાણતું નથી, આગળ કોઈ હાલતું નથી, આગળ કોઈ કામ પતાવતું નથી અમારું. અમારે તડકાના બબે ત્રણ ત્રણ વાગે અહીંયા આવવું પડે છે, પાણીના તરસા, છોકરાઓ નાવરાવા ધોવરાવા પાણી નહીં, અમે બોટલોના પાણીએ માથા ધોઈ છીએ અને સાબુ લાગતો નથી, હાવ ફાટી જાય સાબુમાં, બિલકુલ ડબલ સાબુ સોડા જોઈ છે અમારે. છોકરા નવરાવામાં પાણી અમારે બબે બોટલ, માથું ધોવામાં બબે બોટલ, અમે વેચાતું પાણી લઈને અમે માથું ધોઈ છીએ.
હા, ઊભા રહી જાઓ. રોલ રોલ રોલ. તમે કયા વિસ્તારમાંથી આવ્યો છો, કેટલા ટાઈમથી શું પ્રકારની હેરાનગતિ છે ને શું રજૂઆત કરી?
અમે દર્પણ બે સોસાયટીમાં આવી છીએ, રવાપર ચોકડી ગ્રામ પંચાયતવાળી શેરી. અમે છ થી આઠ મહિનાથી પાણીની તકલીફ છે. અવારનવાર રજૂઆત કરી છે, ચીફ ઓફિસરને રજૂઆત કરી, ધારાસભ્યને રજૂઆત કરી, હવે અંતે કલેક્ટરને રજૂઆત કરવા આવ્યા છીએ, છતાં હજી નિરાકરણ આવ્યું નથી. અત્યારે પાણી અમારે ટેન્કર મંગાવવા પડે છે. કેન્દ્ર સરકારની યોજના છે કે નલ સે જલ, બધાને ઘર ઘર સુધી પાણી નળથી પહોંચાડવું, પણ અમારી સોસાયટીમાં આવતું નથી. પોશ વિસ્તાર છે, અમારે દરરોજના ટેન્કર બબે ત્રણ ત્રણ મંગાવવા પડે છે. આ બોરનું પાણી વાપરવું પડે, એનાથી વાળ ખડે છે, ધાધર થાય છે, છોકરાને સવારે સ્કૂલે જવામાં મોડું થાય છે, લેટ થાય છે, ધંધાવાળાને રોજ તકલીફ પડે છે. જો અમારી આ સમસ્યાનું નિરાકરણ કરવામાં નહીં આવે તો અમે રવાપર ગ્રામ પંચાયત ચોકડી પૂરી ચક્કાજામ કરીશું. છતાંય અમે જો નિરાકરણ નહીં આવે તો આવનારી લોકસભાની અંદર અમે ચૂંટણીનો બહિષ્કાર કરશું અને અમે કોઈ પણ નેતાની અંદર પ્રવેશવામાં નહીં દેવામાં આવે.
નામ બોલી જાઓ.
મિલન શાંતિલાલ કાચરોલા, ગામ ગાળા, દર્પણ બે સોસાયટી.
મારું નામ વનિતાબેન, દર્પણ સોસાયટીમાં રહી, દર્પણ બે એકતા એવન્યુમાં રહી. પાણી અવરને અવર કહેતા રહી તો કોઈ કાન દેતું નથી. દસ મહિનાથી આ પાણી આવતું નથી અને પાણીની સમસ્યા હતું, ઘરમાં ઝઘડા થાય, છોકરાને માર મારવો પડે, જણને ટાઈમ દઈ ન હગી અને પાણી હાટુથી એકાબીજાને બાજવાનું બોલવાનું થાય. વાળ માથાના ખડે, બોરમાં પાણી અત્યારે લગી આવતા, હવે બોરમાં પાણી બંધ થઈ ગયા અને પાણી હાટુથી અને કાયમ ને કાયમ કહેતા રહી. અને ચૂંટણી આવે ત્યારે એમ કે કાંઈ કામ પડે તો અમે બેઠા હી. તો બેઠા શું, છોકરા છોકરી પરણાવવા બેઠા હો, પાણી તો દેતા નથી. સરકાર આ કર્મશાળી કર્મશાળીને અમે સાંભળવા કાન નથી, જોવા આંખું નથી અને ડોલ કાકડિયાની જેમ ડોયકું ડગાવે અને કામ થતું નથી. હવે જો કામ નહીં થાય તો આવતા આવનારી ચૂંટણીમાં બરાબર એને લડશે તોય આવશે નહીં, એટલી મારી જવાબદારી. બોલો માતા કી જય.
બોલી જાઓ હવે.
વનિતાબેન વનિતાબેન મનસુખભાઈ પારજિયા.
હવે કરવા માટે આપણે શું કરી શકીએ એમ છીએ?
દર્પણ બે સોસાયટી છે, મેન રવાપરને લાગુ થાય છે. હવે રવાપરની જે બાજુની સોસાયટી હોય, પાણી જતું હતું વાંહેથી રવાપરની સોસાયટી લઈ લેતા, એટલે એવું એવું બધું વાંધા વચકા હોય. મેં જાણ્યું આજે વધારે અરે બેહી, એટલે પાણીની તકલીફ છે એ મને લગભગ મહિના પહેલાં અમારા કાર્યકર્તાએ ફોન કર્યો તો એ મોકલ્યો હતો, પણ એની નવી લાઈન નાખવી પડે હવે. અને પાણીનો પ્રશ્ન તો તારે કરી દેશે ટાઈમ પર, પણ કાયમી નિકાલ થાય એના માટે પણ રવાપરની પાછળ લગભગ ત્રીસ ટકા મોરબીને રવાપર અને વાહિલી સોસાયટીને પાણી મળે એની કામ હાલે. છ મહિનામાં પ્રશ્ન હલ થઈ જશે. અત્યારે તકલીફ બી પડે છે કે મોરબીમાં કે માનો કે આપણે સર્વે કર્યું હોય તો પ્લોટ સર્વે કર્યા હોય, હવે પ્લોટના આપણે લાઈનો નાખી હોય પ્લોટ પ્રમાણે અને સીધા દસ દસ માળ મકાન કરી નાખે, એટલે મકાન થઈ ગયું એકસો છે એમાં સાતસો ને ખરેખર પ્લોટ બોલતો હોય ત્રીસ. એટલે આ બધું તકલીફના છે, તકલીફ છે. એટલે પછી નવેસરથી એક વાહે આખું કર્યું હોય ને પાણીનો પ્રશ્ન હલ થઈ જશે. બીજા નાના મોટા જે પ્રશ્ન હતા એ પ્રશ્નો લગભગ અત્યારે લગભગ કાલ કાલ સાંજ સુધીમાં જ થઈ જાય એ પ્રશ્ન.